નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા તાલુકાના સિંઘરોટ પંચાયત કચેરી ખાતે ખંભાતી તાળા જોવા મળ્યા. સિંઘરોટ ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી વારંવાર ગેરહાજર રહેતા સરકારી કામ અર્થે આવતા અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. સિંઘરોટ ગ્રામ પંચાયતમાં બાર પેટા પર આવેલા છે, જેમાં ચાર કિલોમીટર દૂરથી વૃદ્ધો અને મહિલાઓ પોતાની સરકારી કામકાજ અર્થે આવે છે, પરંતુ ગ્રામ પંચાયત કચેરીમાં તાળા લટકાવેલા હોવાથી અરજદારો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. અરજદારોનું કહેવું છે કે અહીં અમે રોજે રોજ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તલાટી સાહેબ ક્યારેય મળતા નથી. લોકોના સરકારી કાગળ પણ અટકી ગયા છે, જેથી તલાટીની અહીંથી બદલી કરી રેગ્યુલર તલાટી આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમે દસ વાગ્યાથી અહીંયા પંચાયત આગળ આવીને બેઠા છીએ, પણ એ પંચાયત વાળા આવતા નહીં. અમુક વિધવા પેન્શન માટે આવે છે, અમુક કંઈક ને કંઈક કાગળ કરવા માટે આવે તો બી એ તલાટી આવી નહીં શકતો. તો આ બધા ઘરડા માણસ હોય કે બધા ઘરડે હોય કે જવાન હોય તો કામ ઘરનું છોડીને બી આવે છે, તો બી તલાટીનું ઠેકાણ ના હોય તો તલાટીને શું કરવાનું? તલાટી બદલવો પડશે.
તમે કેટલા દિવસથી બેન આવો છો ને કે ધક્કા ખાવ છો?
અમે દસ દિવસથી બધા કાં તો મહિનાથી ધક્કા ખાઈ શકીએ છીએ, એટલે કારણ કે તલાટીનું ઠેકાણું હોતું જ નહીં. જ્યારે બી આવીએ તો તલાટીનું તારું જ હોય છે.
બરાબર. આ સવારના વિધવા પેન્શન માટે કોઈ માજી આવીને બેઠેલા છે? કોઈ વિધવા પેન્શન માટે કોઈ રેશન કાર્ડ નામ કઈ?
હા, એ વિધવા પેન્શન માટે હોય છે, કંઈક કાગળે અમુક અમુક કરવા માટે આવે છે તો બી તલાટી હોતો જ નહીં, કારણ કે તલાટીનું તારું જ હોય છે.
તમારી શું માગ છે? આ પંચાયત બંધ રહે છે તે બાબતે તમે શું કહેવા માંગો છો? જેમ તલાટી નહીં આવતો તો એના માટે શું કાર્યવાહી કરવી
સારો તલાટી મૂકો,
તલાટી કંઈક ખારો મૂકો, કારણ કે અહીંયા તલાટી રેગ્યુલર રહી શકે, રોજ માટે રહી શકે, કારણ કે આ બધા ગામના કેટલા ધક્કા ખાય છે.
રોજ આવે એવો.
અમુક નિહાળાય ના તો તલાટી બદલવો જ પડશે, કારણ કે રોજ તારે દસ હજારની વ્યસ્તી હોય તો પછી આ તલાટી આવે ને તો શું કામનું? કારણ કે તલાટી રોજ તારું જ હોય છે.
અમે અમે ત્રણ કિલોમીટર દૂરથી આયા પેટાપારામથી, એમ કહો ત્રણ કિલોમીટરનું ભેંસોનું કામ હોય છે.
હે, તારે ભેંસો ઢોરોનું વગેરે વગેરે કામ હોય તો બધા કામ બગાડી બગાડીને આવે. નાના બાળકો હોય, ઘરે કામકાજ હોય તો કામકાજ મૂકીને આવીએ તો તલાટીનું તારું બી જ હોય છે. તો કારણ કે તલાટી આપણે બદલવો પડશે, કારણ કે રેગ્યુલર વાળો તલાટી કરવો પડશે. આવો તલાટી આવો ના ફાવે આપણાને, કારણ કે ઘર કામ છોડીને આવે બધા. આ બધા વિધવા પેન્શન માટે કંઈક ને કંઈક કાગળ કરવા માટે આવે તો બી પાછા ધક્કા ખાઈને જાય છે, કારણ કે આવું અઠવાડિયે પંદર દાડે દાડે આવે, કંઈ બી ઠેકાણું ના હોય તલાટીનું. તો આ બધા પંદર વીસ વીસ મહિનાથી ધક્કા ખાય તો બી ઠેકાણું ના હોય.
એક કામ હોય કઈ બેસી રહું, પાણીનું ઠેકાણું જ નહીં.
હા, ખેતરમાંથી અમે દૂર દૂરથી ખેતરમાંથી આવીએ છીએ તો તાપ તડકો વેઠી વેઠીને ખેતરમાંથી લોકો કામ પોતાના ઘરના કામ બગાડીને બી આવી શકે છે. તો પછી આ તલાટીનું તારું હોય તો પછી કેમ પાછું તો જવું પડે ને, તો તલાટી આપણે બદલવો જ પડશે.
બે માધ્યમો હોય થોડોક લઈ
છે આ બાબતે, પંચાયત બાબતે?
આ બાબતે કે મારે આ ગામ સિંઘરોટ છે, દસ હજારની વસ્તી છે, તો મારી એવી નમ્ર વિનંતી છે કે કારણ કે આ રોજનો રેગ્યુલર તલાટી રહે અને આ લોકોનું જલ્દી કામ ઉકેલી જાય અને જલ્દી જલ્દી તલાટી આ રેગ્યુલર રહે તો તલાટીનું આ બધાનું કામ ઉકલી જાય, એટલા માટે મારી નમ્ર વિનંતી છે.
ચાલુ રાખજે, હું થોડુંક ગૌરવ.
બસ એટલું જ છે કે તલાટી રેગ્યુલર અહીં કાયમ માટે રહેવો જોઈએ કે આ બાળકો આ બધાનું કામ રેગ્યુલર ઉકલી જાય, એટલા માટે બસ નમ્ર વિનંતી છે મારી, બીજી કંઈ નહીં.